સરદાર વલ્લભભાઈ પટેલ આપણા ભારતના પહેલા ગૃહમંત્રી હતા. પાંચસો ને બાસઠ રજવાડા એક શબ્દની તાકાતથી એક સાથે એકજૂટ કરી અને અખંડ ભારતનું નિર્માણ કર્યું. આવા લોખંડી પુરુષને શત શત વંદન, શત શત નમન. યુગો યુગો પર્યંત સુધી આપણને સરદાર વલ્લભભાઈ પટેલ સૂર્ય ચંદ્ર તપશે ત્યાં સુધી આપણને નહીં ભૂલાય, કારણ કે એ સમયે માત્ર ને માત્ર સરદાર વલ્લભભાઈ પટેલનું એક જ લક્ષ્ય હતું કે મારું ભારત અખંડ કેમ બને, અખંડ લોકશાહીની સ્થાપના કેમ થાય, એવી રીતે એ વિચારધારાથી આ દેશને આગળ કેમ લઈ જઈ શકાય. ગાંધીજીની સાથે રહી વિચાર વિમર્શ કરી અને આ દેશના પનોતા પુત્ર એવા આપણા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ, કે જેમણે દેશ સેવા માટે પોતાનું જીવન સમર્પિત કરી દીધું. પહેલાં વહેલા ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને મળવા આવે છે અને કહે છે કે આપણે લોકશાહીની, લોકતંત્રની સ્થાપના કરવાની છે, ભાવનગરનું રાજ્ય તમે સોંપો. ત્યારે કૃષ્ણકુમાર સિંહજી કહે, સાહેબ, એમાં મને પૂછવાનું ન હોય, લ્યો આ તમને અર્પણ. ભાવનગરના અઢારસો ગામડા એ સરદાર વલ્લભભાઈ પટેલના શરણે ધરી દીધા અને શરૂઆત લોકશાહીની સાસી ન્યાથી થઈ. અને ત્યારે કીધું હતું કે બાપુ, આ તો તમે અર્પણ કરી દીધું, પણ જે રાણીમાનો કરિયાવર છે, રાણીબાનો, એ તમે પૂછવું ન પડે. તો રાણીમાની પાસે પૂછવા માણસો મોકલ્યા તો કીધું કે આખો હાથી દઈ દીધો, હવે બીજું શું પૂછવાનું હોય. સરદાર પટેલને કહી ગયો કે અખંડ ભારતમાં ભાવનગરનું યોગદાન પહેલાં રહે. આજે સુવર્ણ અક્ષરે લખાણું અને ઇતિહાસકારોને, કવિઓને, લોકસાહિત્યકારોને આદરભેર ગાવું પડે છે કે અમારું ભાવનગર તો ભાવનગર છે. મિત્રો, આ હતી સરદાર વલ્લભભાઈ પટેલની વિચારધારા, આ હતી સરદારભાઈ સરદાર વલ્લભભાઈ પટેલની વિચારસરણી કે પોતાનો એક શબ્દ એટલો બધો કિંમતી હોય કે ભારત દેશના કોઈ પણ રાજા રજવાડાને એમનું ઉત્થાપન ન કરી શકતા. આવા શક્તિશાળી પુરુષ હતા જે દરેક વિદ્યાર્થીઓને પાંચમા ધોરણથી શરૂ થઈ જાય છે પાઠ સ્કૂલની અંદર. તો આવા હતા આપણા સરદાર વલ્લભભાઈ પટેલ. અમારી ચેનલને ફોલો કરજો, સબસ્ક્રાઈબર કરજો અને તમારા ગ્રુપમાં શેર કરજો. મિત્રો, સરદાર વલ્લભભાઈ પટેલના તો ઘણા બધા જીવન પ્રસંગો છે. આપણે દર વખતે જ્ઞાનરૂપી રસથાળ પીરસતા રહીએ છીએ. અસ્તુ, ધન્યવાદ.